નમસ્તે હરિભાઈ, આપને ખાસ મારે કહેવું છે કે આપ મારાથી ઘણા વડીલ છો, પણ આપે હમણાં જે સીધું અને સચમાં અમારા સન્માનીય પ્રમુખ શક્તિસિંહજી વિશે અને શૈલેષભાઈ વિશે જે વાત કરી એનાથી ખૂબ જ દુઃખ થયું અને એટલા માટે જ આપને આ માધ્યમથી જણાવવા માંગુ છું કે દુઃખ એ વાતનું થયું કે શક્તિસિંહ ગોહિલ જેવા નેતાને આપ ઓળખી ન શક્યા. આટલા બધા આપ અનુભવી છતાં પણ શક્તિસિંહજી વિશે જે બોલ્યા એ ખરેખર દુઃખદાયક છે. ગુજરાતની સામાન્ય જનતા પણ શક્તિસિંહને જાણે છે કે એક ચોખ્ખા સિદ્ધાંતવાદી નેતા છે. હા, રાજકીય કાવા દાવા એ શક્તિસિંહજીનો સ્વભાવ નથી. સત્તા લાલચ માટે નહીં, પણ સત્તા સેવા માટે હોવી જોઈએ એવું માનનારા શક્તિસિંહ છે. આજે આપે જે એમના માટે શબ્દો વાપર્યા છે એ ખૂબ જ દુઃખદાયક છે. ગુજરાતની જનતા બી કદાચ આપને સાંભળ્યા હશે, પણ એ આપની વાહવાહી નહીં કરે. આપે કદાચ આપની ચેનલ ચલાવવાના માધ્યમ માટે આવા શબ્દો એક વ્યક્તિ માટે વાપર્યા છે. આપને જણાવો કે શક્તિસિંહજી એ શું છે? શક્તિસિંહજી જે રાજવી પરિવારમાંથી આવે છે, જેમને સત્તાને જાણેલી છે અને એમનો વર્ષોથી અનુભવ રહ્યો છે કે લોકોની સેવા કરવી. આજે રાજ્યસભાના સાંસદ છે, એ ગુજરાતની જનતાના દરેક મુદ્દે રાજ્યસભામાં અવાજ ઉઠાવે છે. આજે ગુજરાતના વડા મુખ્યમંત્રી જે વડાપ્રધાન છે અને જે ગૃહમંત્રી છે જે ગુજરાતના છે, પણ એમને કોઈ પણ જાતનો ડર વિના સત્ય અવાજ સાંસદમાં ઉઠાવ્યો છે. ગુજરાતના પ્રમુખ તરીકે એમને મોકલવામાં આવ્યા ત્યારે કોંગ્રેસ એ મૃતપ્રાય અવસ્થામાં ગુજરાતમાં હતી. એમને શૂન્યમાંથી સર્જન કરવાનું હતું અને શક્તિસિંહજીએ એ એક સૈનિક તરીકે અમારા હાઈકમાન્ડના આદેશને સ્વીકાર્યો અને એમને પ્રયત્નો ચાલુ કર્યા. આપ એમના કાર્યકાળમાં જાણતા નહીં હોય, આપ ચાપલુસીમાં માનતા હશો, પણ શક્તિસિંહજીએ ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને નીચેથી ઊભી કરવાના પ્રયત્નો કર્યા. એમને જ્યાં તાલુકા પ્રમુખોની નિમણૂક નથી એની નિમણૂકો કરાવી, નગરપાલિકા પ્રમુખોની નિમણૂક કરાવી, જે સંગઠનને જમીન પરથી લઈ જવાની કોશિશ કરી. લોકસભાના ઇલેક્શનમાં આપ કહો છો કે એમને હાર સ્વીકારીને રાજીનામું આપવું જોઈતું હતું, પણ એ લોકસભામાં કોંગ્રેસની હાર નહીં, ગુજરાતમાં ભારતીય જનતા પક્ષે શરમાવા જેવી વાત થઈ. 10-10 વર્ષથી ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસની એક પણ સીટ નથી આવતી અને જેમાં શક્તિસિંહજીએ પરિણામ લાવીને બતાવ્યું. ઘણી બધી સીટો હતી જે અમે જીતી શકતા હતા, જે ઓછા માર્જિનથી અમે હાર્યા છે. અને લોકસભામાં પણ ઉમેદવારો લોકશાહી ઢબે સિલેક્ટ કર્યા. આજ સુધીના ઇતિહાસમાં કોંગ્રેસના કાર્યાલય ઉપર ઉમેદવારો નક્કી થતા પથ્થરમારો થતો, જે આ પહેલી વારનો ઇતિહાસ છે કે જ્યાં ભારતીય જનતા પક્ષમાં ઉમેદવારોને લઈને તકરાર થયો અને ગુજરાત કોંગ્રેસમાં ઉમેદવારોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. અમે ખૂબ જ સારી રીતે લોકસભા લડ્યા છે. એના પછીના આ કદાચ આ બે પેટા ચૂંટણીમાં કોંગ્રેસને હાર મળી અને એ સિદ્ધાંતવાદી નેતા જેમણે પોતાના અંતરાત્માને અવાજ સાંભળીને એવું માન્યું કે આ જવાબદારી મારી હતી, એને એટલા માટે એમને પદ ઉપરથી રાજીનામું આપ્યું. એ કોંગ્રેસના કાર્યકર, કોંગ્રેસના સૈનિક તો આજે પણ છે. આપ કહો છો રણછોડ, એ રણછોડ નથી, એમને રણ નથી છોડ્યું. એમણે કહ્યું છે કે એમનું પદ છોડ્યું છે. એક રણમાં એક સેનાપતિ કે એક સૈનિક, બંનેની જવાબદારીઓ સરખી જ હોય છે અને એક સૈનિક તરીકે એ મજબૂતીથી કોંગ્રેસના એક કાર્યકર તરીકે કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા કામ કરવાના છે. કોંગ્રેસની એક વિચારધારા છે અને અમારા રાહુલજી પણ કહી રહ્યા છે કે સત્તા કરતાં આઈડિયોલોજી મહત્ત્વની છે. રાહુલજીનો પણ ઉદ્દેશ્ય સંગઠનને મજબૂત કરવાનો છે અને જન જન સુધી કોંગ્રેસની વિચારધારાને પહોંચાડવાનો છે અને એ કાર્યમાં શક્તિસિંહ ગોહિલ અવ્વલ નંબરે રહેશે. માટે શક્તિસિંહજી ગોહિલ વિશે આપે જે શબ્દો વાપર્યા છે કે એમનામાં શક્તિ નથી, શક્તિ ખૂબ જ છે, પણ એ સિદ્ધાંતમાં વાપરવાવાળા છે. એમને એન can પ્રકારે કાવા દાવા કરીને સત્તા નથી જોઈતી. સિદ્ધાંતની લડાઈમાં હંમેશા એ મોખરે રહ્યા છે. એમને ક્યારેય પોતાના મૂલ્યોને નથી છોડ્યા. એક ચુનાવ જીતવા માટે એ કોઈ પણ છેલ્લી કક્ષાનું કાર્ય નહીં કરી શકે. માટે શક્તિસિંહ ગોહિલ માટે ગુજરાતની જનતા પણ ખૂબ જ આજે દુઃખી છે કે કદાચ આવા પદ ઉપરથી એમને રાજીનામું આપ્યું છે. એટલે ગુજરાતની જનતા તમારા આ શબ્દોને ખૂબ જ ખરાબ અર્થમાં લેશે. તમે શૈલેષભાઈ પરમાર વિશે વાત કરી તો શૈલેષભાઈ એક ચાર ચાર ટર્મથી જીતનારા ધારાસભ્ય છે અને એ જનતા એમને ત્યાં સ્વીકારે છે. એટલે તમે જે શબ્દો બોલો છો શૈલેષભાઈ માટે એ પણ સદંતર દુઃખદાયક છે. શક્તિસિંહ ગોહિલ એ બંધારણના ખૂબ જ જાણકાર છે અને એમને પોતાનું પદ છોડતા અમારા ગુજરાતમાં સંગઠન પ્રભારી એવા શૈલેષભાઈને જવાબદારી આપી કે જ્યાં સુધી નવા પ્રમુખ ન આવે ત્યાં સુધી એ સંગઠન પ્રભારી કાર્યભાર સંભાળશે. એમને કાર્યકારી પ્રમુખ તરીકે એમને જાહેર નથી કર્યા. માટે આપ કદાચ પૂરી જાણકારી નથી લેતા, નથી જાણતા, તો આપ જાણો. આપ ચંદ લોકોના કદાચ ફેવરમાં બોલી રહ્યા હશો, પણ શક્તિસિંહ ગોહિલ વિશે પહેલાં પૂરી જાણકારી મેળવો અને પછી બોલો. શક્તિસિંહ ગોહિલ માટે નાનામાં નાના વ્યક્તિને ખૂબ જ દિલમાં માન છે. એક વેપારી વર્ગ હોય, સામાન્ય જનતા હોય કે બિલ્ડર લોબી હોય, દરેક વ્યક્તિ શક્તિસિંહજીના સિદ્ધાંતોને, એમની સ્વચ્છ પ્રતિભાને સ્વીકારે છે અને આવનારા દિવસોમાં શક્તિસિંહજી ભલે એક સૈનિક હોય પણ તમને પરિણામ લાવીને બતાવશે.